Welcome back, all the dear students, to our digital platform Axaram Pathshala. Axaram પાઠશાલાની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે આ વિડીયોની અંદર અભ્યાસ કરવાનો છે સ્વ અધ્યયન પોથી ના યુનિટ 1, અગેન્સ્ટ the odds. પણ આજે આપણે અભ્યાસ કરવાના છીએ ગ્રામર, એટલે કે સેક્શન સી અને ડી. આના પહેલાના વિડીયોમાં આપણે અભ્યાસ કર્યો હતો સેક્શન એ અને બી. આજે આપણે અભ્યાસ કરશું ગ્રામેટિકલ જે સેક્શન છે, વ્યાકરણ જે છે, તેનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. Okay students, so here we are at the section C. હવે આપણી સામે સેક્શન સી છે, આજે આપણે તેનો અભ્યાસ કરવાના છે. તો સેક્શન સી ની અંદર આપણે સૌપ્રથમ તો અભ્યાસ કરશું મેચ the function, જે લેંગ્વેજ ફંક્શન આપણે આવે છે તેનો આજે આપણે અભ્યાસ કરીએ. તો અહીંયા આપણને આપ્યું છે 30મા નંબરનું વાક્ય, "I can drive a car." હું કાર ચલાવી શકું છું, ગાડી ચલાવી શકું છું. જોઈ શકીએ છીએ કે અહીંયા આપણને આપ્યું છે કેન. હવે જ્યારે પણ આપણને કીવર્ડ can આપ્યું હોય તો ત્યારે તેનો જવાબ બને છે એબિલિટી. એટલે અહીંયા આપણે લખશું ઓપ્શન સી, એક્સપ્રેસિંગ એબિલિટી. 30મા મેચ the ફંક્શનની અંદર આપણો ઓપ્શન આન્સર આવશે ઓપ્શન સી. ત્યારબાદ, Rushil is either a teacher or a professor. કાં તો તે ટીચર છે, શિક્ષક છે ને કાં તો તે પ્રોફેસર છે, અધ્યાપક છે. હવે આઈધર ઓર જે છે અલ્ટરનેટિવ ચોઇસ બતાવે છે. અહીંયા આપણી પાસે ઓપ્શન છે શોવિંગ અલ્ટરનેટિવ્સ. એટલે 31ના મેચ the ફંક્શનની અંદર જવાબ આવશે D, alternative, showing alternative. Last one જે છે, "Where is an ATM?" ATM ક્યાં છે? અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે એનું ટાઇટલ બને છે ઇન્ક્વાયરી એઝ નેચર. જોઈએ, આપ્યું છે ઓપ્શન બી, અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો 32માં વાક્યની અંદર જવાબ આવશે option B, inquiry as nature. Okay, match the function પછી આપણે જોઈએ Complete the response, complete the dialogue by selecting appropriate response. તો અહીંયા કમ્પ્લીટ the dialog હોય છે, ડાયલોગ જે હોય છે પૂરું કરવાનો હોય છે. ચલો જોઈએ. કજ્જારી, "I want to buy Oxford English Dictionary." મારે ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરી ખરીદવી છે. કૌંસમાં કમાન્ડ શું આપ્યું છે? ઇન્ક્વાયરી એઝ નેચર. એટલે ઇન્ક્વાયરી એઝ નેચરમાં એવું વિધાન પસંદ કરીએ કે જે પ્રશ્નાર્થ હોય. હવે એવા વિકલ્પ કેટલા? ચારે ચાર વિકલ્પ પ્રશ્નાર્થ જ છે. ચલો વાંચી બધા. How much does it cost? ડિક્શનરીની કિંમત શું છે? બીજું, Who will give it to me? આ વિકલ્પ નહીં આવે, ડિક્શનરી મને કોણ આપશે? From where did you buy? તમે આ વસ્તુ ખરીદી ક્યાંથી કરી? ખરીદી હજી કરી જ નથી. How is it? Dictionary કેવી છે? હજી તો હવે ખરીદી કરે છે. તો જવાબ આવશે option A, how much does it cost? મારે ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરી લેવી છે, તેની કિંમત શું છે? આગળ વધતા રહીએ આપણે ગતિથી. તો અહીંયા આપણે જોઈએ છીએ, 34મું ડાયલોગ જે છે, "Look at those boys", કે તે છોકરાઓ તરફ જુઓ. કમાન્ડ આપણને આપ્યો છે ડિસ્ક્રાઇબિંગ કમ્પેરિઝન. કમ્પેરિઝનની અંદર આપણે ડિગ્રીથી બનેલું કોઈ પણ વાક્ય પસંદ કરશું. ડિગ્રીથી બનેલા વાક્યમાં પોઝિટિવ ડિગ્રી હોઈ શકે, કમ્પેરેટિવ કાં તો પછી સુપરલેટિવ. They are tall, આમાં કોઈ ડિગ્રીના વર્ડ નથી. They are clever, અહીંયા પણ નથી. How active they are, આ તો ઉદ્ગાર વાક્ય છે. They are more active than others, તે છોકરાઓ અન્ય વિદ્યાર્થીઓ કરતાં વધારે પ્રવૃત્તિઓમાં એક્ટિવ છે, ક્રિયાન્વિત છે. તો ઓપ્શન ડી જે છે તે જવાબ સાચો રહેશે. ત્યારબાદ આપણને અહીં આપ્યો છે command, "Complete the paragraph, fill in the blanks." તો અહીંયા આપણને પેરેગ્રાફમાં જે ખાલી જગ્યા આપેલી છે તે પૂરી કરવાની હોય છે. Bracket with appropriate word from the bracket. અહીંયા આવે છે બ્લેન્ક્સ, ટાઈપિંગ મિસ્ટેક છે. તો હવે જોઈએ તો ખાલી જગ્યાની અંદર અહીંયા આપ્યું છે લોબીડ. લોબીડ એટલે ડિમાન્ડ કરવી થાય, ઝંખના કરવી થાય. ત્યારબાદ આપણને આપ્યું છે ફોર્મર. ખાસ વાંચજો, ફોર્મર એટલે કે પહેલાનું, ડોનેટ એટલે દાન કરવું, ઇન્વોલ્વ એટલે સમાવેશ કરવો અને પ્રોવાઈડ એટલે કે આપવું. તો અહીંયા આપણે લખ્યું છે જનરલી આઈ એટલે કે સામાન્ય રીતે હું, પ્રોવાઇડેડ કે હું આપું છું, money for the education purpose, કે નોર્મલી સામાન્ય રીતે હું શૈક્ષણિક હેતુ માટે, શૈક્ષણિક કાર્ય માટે પૈસા દાનમાં આપું છું. એઝ શા માટે? કારણ કે એઝ I am involved, કારણ કે હું સમાવેશ પામેલો છું, ઇન મેની સોશિયલ એક્ટિવિટી, અનેક અનેક સામાજિક પ્રવૃત્તિઓમાં હું સામેલ થયેલો હોવાથી હું શૈક્ષણિક હેતુને સિદ્ધ કરવા માટે નાણાકીય મદદ કરું છું. It was last year, ગયા વર્ષે કંઈક એવું બન્યું, that our former president, અમારા જે પહેલાના જે પ્રેસિડન્ટ હતા, ફોર્મર એટલે કે પહેલાના જે પ્રેસિડન્ટ હતા, તેનું નામ બતાવ્યું છે મિસ્ટર ભટ્ટ, તે હતા મિસ્ટર ભટ્ટ. તેમને lobbied for a community hall in our village, અમારા ગામની અંદર, નગરની અંદર કોમ્યુનિટી હોલ માટે એક ડિમાન્ડ કરી કે જેના માટે પૈસાની જરૂર હતી. Our area has no such facility, અને અમારા રહેણાંક વિસ્તારમાં કોમ્યુનિટી હોલ જેવી સુવિધા નથી. So everyone supported in that mission, તો કમ્યુનિટી હોલ બનાવવાના લક્ષ્યને સિદ્ધ કરવા માટે દરેક વ્યક્તિએ સહયોગ કર્યો. Okay students, after finishing fill in the blanks, here we are to find and write the answer for the similar word, nearest meaning આપણે હવે જોઈ લઈએ. તો આપણને પહેલું આપ્યું છે ફેમસ. ફેમસ એટલે જાણીતું, લોકપ્રિય, પ્રખ્યાત. તો એનો જવાબ બનશે વેલ નોન. વેલ નોન એટલે જાણીતું અને પ્રખ્યાત થશે. ત્યારબાદ આપણને આપ્યું છે કેટલ. હવે કેટલ એટલે પશુઓ થાય, તો આપણને અહીંયા આપ્યું છે એનિમલ્સ, તેથી જવાબ બનશે એનિમલ્સ. ચલો જોઈએ મોબ. હવે મોબ એટલે ટોળું થાય. હવે ટોળા પક્ષીઓના પણ હોય છે, પ્રાણીઓના પણ હોય છે, માણસોના પણ હોય છે. મોબ જે વપરાય છે એ માણસોના ટોળાના સેન્સમાં વપરાય છે, તેથી આપણે અહીંયા લખશું ક્રાઉડ. પણ યાદ રાખજો કે જ્યારે કોઈ પ્રાણીના ટોળાની વાત કરી હોય તો હર્ડ આવે અને અંગ્રેજીમાં પક્ષીના ટોળાની જો વાત કરી હોય તો એના માટે લખાય છે ફ્લોક. અહીંયા વાત થાય છે માણસોના ટોળાની, તેથી આપણો જવાબ રહેશે crowd. Okay students, so we have done section C. Now let's have a look at section D. Section D જોઈએ. હવે સેક્શન ડી ની અંદર સૌપ્રથમ જે આપણને કામ આપવામાં આવ્યું છે તે આપ્યું છે direct indirect speech. Direct indirect નો પેરેગ્રાફ આપ્યો છે. ચલો જોઈએ. Anamika: "Anamika, I will bake a cake tomorrow." હું આવતીકાલે કેક બનાવીશ. મનન કહે છે, "Can I help you with it?" હું આમાં તમારી કોઈ મદદ કરી શકું? અનામિકા કહે છે, "Sure you can." હા, તમે મારી મદદ કરી શકો છો. વિથ the decoration, decoration કરવામાં તમે મારી મદદ કરી શકો છો. મનન: "ગ્રેટ, સારું રહેશે. I love decorating cakes." મને કેક ડેકોરેટ કરવી, શણગારવી ખૂબ જ પસંદ આવશે. હવે એનો આપણે જવાબ લખીએ. ડાયરેક્ટ સ્પીચ આપી છે, જેનું આપણે ઇનડાયરેક્ટ જોઈએ. અનામિકા ટોલ્ડ મનન, અનામિકા મનનને કહે છે ધેટ. હવે કેમ કે અનામિકા જે છે એ નેમ ઓફ અ ગર્લ છે, તેથી આપણે તેનું સર્વનામ લખ્યું, સર્વનામ શી. પહેલી ખાલી જગ્યામાં આવશે she. She would bake a cake, કે તે કેક બનાવશે, the next day. હવે અહીંયા ટુમોરો જે આપ્યું છે તો તેનું ઇનડાયરેક્ટ સ્પીચમાં નેક્સ્ટ ડે થઈ જાય. મનન, પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મનન જે છે એ અનામિકાને પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન પૂછતો હોવાથી જવાબ આવે છે આસ્કડ. આપણે કૌંસમાંથી ઓપ્શન પસંદ કર્યો asked if he could help her, કે શું મનન અનામિકાને મદદ કરી શકે છે વિથ it? તો અનામિકા સહમત થાય છે. Anamika agreed and said that, Anamika સહમત થાય છે અને કહે છે હી. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે પ્રશ્નમાં કેન આપ્યું છે. ડાયરેક્ટ સ્પીચમાં કેન ચાલે, પણ જ્યારે આપણે એ પેરેગ્રાફનું ઇનડાયરેક્ટમાં રૂપાંતર કરશું તો can food બની જશે. તો આપણને ઓપ્શનમાં આપ્યું છે, કેનનું કરી નાખ્યું આપણે could help her with the decoration. Manan exclaimed, મનન આશ્ચર્ય થઈને કહે છે, that he. હવે અહીંયા આપણને આપ્યું છે ક્રિયાપદનું મૂળ રૂપ લવ, તો એનું ભૂતકાળ થઈ જાય. નિયમ છે, જો ડાયરેક્ટ સ્પીચમાં ક્રિયાપદનું મૂળ રૂપ આપ્યું હોય તો ઇનડાયરેક્ટમાં તેનું ભૂતકાળ થઈ જાય, તેથી ત્યાં આપણે લખ્યું loved. Okay students, so these are the answers of indirect speech.
Now here we have three sentences which we are going to combine using the conjunction. હવે અહીંયા આપણને ત્રણ વાક્ય આપ્યા છે અને ત્રણેય વાક્યોને સંયોજક વડે આપણે જોડશું. ચલો જોઈએ. હવે સંયોજકમાં પહેલી રિક્વાયરમેન્ટ એ છે કે આપણે વાક્યનું ગુજરાતી સમજીએ. My uncle is old, he is strong. કે મારા અંકલ ઉંમરલાયક છે અને મારા અંકલ ખૂબ જ મજબૂત છે, અડીખમ છે. તો અહીંયા આપણે બટનો ઉપયોગ કરીએ. નોર્મલી કોઈ પણ વૃદ્ધ વ્યક્તિ હશે તો એ શરીરથી અશક્ત હોય છે, પણ અહીંયા તે વ્યક્તિ ખૂબ જ સારી એવી શારીરિક શક્તિ અને મજબૂત મનોબળ ધરાવે છે. તો my uncle is old but, બે વાક્યના વચ્ચે આપણે મૂકશું but he is strong, કે ઉંમરલાયક છે પણ તેમ છતાંય શરીરથી ખૂબ જ સક્ષમ છે. ત્યારબાદ બીજું સ્ટેટમેન્ટ જોઈએ. My brother will drink tea, કે મારો ભાઈ ચા પીશે. He will drink tea, કે મારો ભાઈ કોફી પીશે. હવે કોઈ પણ બેમાંથી એક જ વસ્તુ રહેશે, એટલે વાક્ય આપણે આને જોડી શકીએ આઈધર અને ઓરથી. આઈધર ઓરનો ઉપયોગ થાય બેમાંથી કોઈ એક ઓપ્શન પસંદ કરવા માટે. તો સરખું સરખું એક જ વખત લખવાનું. My brother will drink, આ બધું આવી ગયું છે, તો my brother will drink, કે મારો ભાઈ પીશે. આઈધર ટી ઓર કોફી, કાં તો તે ચા પીશે ને કાં તો તે કોફી પીશે. નેક્સ્ટ વન કન્જક્શન સેન્ટેન્સ આગળ જો. You will secure first rank, તમારે પહેલો રેન્ક આવશે. You will secure first class, પહેલો નંબર આવશે. You are working very hard, તમે સખત મહેનત કરી રહ્યા છો. તો કૌંસમાં આપણને because સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, તો આપણે એવું બોલી શકીએ કે તમને પહેલો નંબર મળશે કારણ કે તમે મહેનત કરી રહ્યા છો. So here we have written, you will secure first class because you are working very hard. Okay students, now here we have paragraph. The command is do as directed. તો અહીંયા do as directedમાં જેન્ડર પણ હોઈ શકે, ચેન્જ the tense પણ હોઈ શકે. જોઈએ આપણને શું આપ્યું છે. પ્રશ્ન કંઈક આવો છે, Mr. Sharma is my teacher. Mister Sharma મારા ટીચર છે. હવે અહીંયા આપણે જુઓ, બિગિન લાઈક ધીસમાં આપ્યું છે Mrs. Sharma is my teacher. મિસ્ટરનું કરી નાખ્યું છે મિસિસ, એટલે અહીંયા આપણને કમાન્ડ જે મળ્યો છે તે મળ્યો છે ચેન્જ the gender. પુરુષ જાતિ જે છે તેનું આપણે સ્ત્રી જાતિમાં રૂપાંતર કરશું. ચલો, પહેલું તો વાક્ય આપેલું છે. હવે આપણે આ હી જે છે તેનું કરી નાખ્યું શી. ક્રિયાપદ એમના એમના એમ રહેશે. She teaches me English, તે મને અંગ્રેજી ભણાવે છે. ફરી એક વખત આપણે સર્વનામ હીનું અહીંયા કરી નાખ્યું શી. She does all, હિઝનું આપણે અહીંયા થઈ જશે મહિલા માટે હર. વર્ક્સ બાય, અને અહીંયા આપણને આપ્યું છે હિમસેલ્ફ, તો હિમસેલ્ફનું થઈ જશે હર સેલ્ફ. ત્યારબાદ આગળ વધીએ. These notebooks are his. હવે અહીંયા જે સંબંધક વિભક્તિ આપી છે ને તે બહુવચન આપી છે. વાક્યના અંતે જે હોય ને બહુવચન હોય, તો આપણે એકલા હરથી કામ નહીં ચાલે, પણ અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા થશે hers. These notebooks are hers.
Okay students, let's keep moving ahead and here we have everyone's favorite topic. દરેક વિદ્યાર્થીનો પસંદગીય ટોપિક અંગ્રેજીમાં આવી ગયો આપણે WH વાળા ક્વેશ્ચન. તો અહીંયા અંડરલાઈન વાળા શબ્દો જવાબમાં મળે તે રીતે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું હોય છે. સાચું વિધાન પસંદ કરશું. ચલો જોઈએ. There are seven colors in the rainbow. Rainbow જે છે મેઘધનુષ્ય, તેની અંદર સાત કલર છે. તો આપણે સાત જવાબમાં જોતું હોય તો પ્રશ્ન આવો બને, મેઘધનુષ્યમાં કેટલા કલર છે? તો કેટલા એવું આપણે પ્રશ્ન પૂછવું હોય ને કેટલા, ત્યારે હાઉ મેનીથી પૂછાય. How many colors are there in the rainbow? મેઘધનુષ્યમાં કેટલા કલર છે? એટલે ઓપ્શન એ જે છે તે સાચો છે. ત્યારબાદ આગળ વધતા રહીએ. Tirth can speak English fluently. Fluently બોલવું મતલબ એવી રીતે અંગ્રેજી બોલવું જેમ ગુજરાતી અને હિન્દીની જેમ અચકિયા વગર. તો ખૂબ જ સારું અંગ્રેજી બોલી શકે છે, ફ્લુઅન્ટલી બોલી શકે છે. તો કેવું બોલી શકે? કેવું? How can Tirth speak English? અહીંયા પણ ઓપ્શન એ સાચો રહેશે. ત્યારબાદ રીતેનભાઈ, આ વાક્ય જોઈને તો મજા પડી જાય એવું છે, દરેકને આવડી જાય તેવું છે, બિલકુલ સહેલું કામ છે. Ritenbhai was selected as principal. રીતેનભાઈની આચાર્ય તરીકે વરણી થઈ, પસંદગી થઈ. તો કોની આચાર્ય તરીકે નિમણૂક થઈ છે? Who was selected as principal? Option B સાચો રહેશે. Okay students, here we have section E. અહીંયા આપણી પાસે સેક્શન ઈ છે અને સેક્શન ઈ ની અંદર એક આપણને નિબંધ આપ્યો છે, My Visit to a Smart Village. But this question we will discuss in the next one video lecture. હવે આના માટે, નિબંધ માટે એક આપણે અલગ જ નવેસરથી વિડીયો બનાવશું. Okay students, but if you want to take a screenshot, so you can take the screenshot. જો તમારે સ્ક્રીનશોટ લેવો હોય નિબંધનો, તો તમે નિબંધનો સ્ક્રીનશોટ લઈ શકો છો. Okay, now let's keep moving ahead. So here we have the picture description. હવે જે આપણી સામે પ્રશ્ન આવે છે તે આવે છે પિક્ચર ડિસ્ક્રિપ્શન. દરેક વિદ્યાર્થીનો અંગ્રેજીમાં પસંદગીનો વિષય છે. તો પહેલા આપણે જોઈએ પિક્ચરમાં આપ્યું છે શું. તો ચિત્રની અંદર આપણને સ્પષ્ટ દેખાય છે કે આ કોઈ એક્ઝામ રૂમ હોય. દરેક વિદ્યાર્થી આપણે જોઈ શકીએ છીએ કે બેન્ચમાં બેઠા છે, કતારબંધ બેઠા છે, ખૂબ જ ડિસિપ્લિન અને વ્યવસ્થાથી બેઠા છે. હવે અહીંયા આપણે એક બ્લોક સુપરવાઇઝર પણ જોઈ શકીએ છીએ. બેકગ્રાઉન્ડમાં એક બોર્ડ લાગેલું છે, ચિત્રમાં સીલિંગ ફેન છે, દિવાલોમાં સારી પ્રતિષ્ઠિત વ્યક્તિઓના ફોટોગ્રાફ્સ લગાવેલા છે. ઓકે, રૂમ જે છે ક્લાસરૂમ, તે હવા ઉજાસવાળું છે. અહીંયા દરેક જગ્યાએ આપણને બારીઓ દેખાઈ રહી છે. વિદ્યાર્થીઓ બેન્ચીસ પર બેઠા છે, તેમના હાથમાં પેન અને કાગળ છે. તો જે કંઈ પણ આપણને ચિત્રમાં દેખાઈ રહ્યું છે તેનું આપણે ખૂબ જ સરળ, ઇઝી એવી લેંગ્વેજમાં ડિસ્ક્રિપ્શન એટલે કે વર્ણન કરવાનું છે. તો ચલો જોઈએ. તો અહીંયા આપણી પાસે ખૂબ જ સરળ લેંગ્વેજમાં ડિસ્ક્રિપ્શન છે.
તો પહેલો તો પોઈન્ટ આપણે આવો લખશું: This is a picture of an exam room, કે આ જે ચિત્ર છે તે એક એક્ઝામ રૂમ, પરીક્ષા વર્ગખંડનું ચિત્ર છે. મેની સ્ટુડન્ટ્સ, મેની સાથે નામ બહુવચન આવે એટલે આપણે અહીંયા લખીએ સ્ટુડન્ટ્સ. ઘણા બધા વિદ્યાર્થીઓ આર ગિવિંગ એક્ઝામ, અનેક અનેક વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. The room is large. પરીક્ષાનો જે રૂમ જે છે, બ્લોક જે છે, તે ખૂબ જ વિશાળ છે, મોટો છે. There are many rows of desk. આપણે બેન્ચોની ઘણી બધી લાઈન, કતાર જોઈ શકીએ છીએ. They are neatly arranged in straight lines. બેન્ચો જે છે એ ખૂબ જ સીધી રીતે, એકદમ સીધમાં, ખૂબ જ સારી રીતે ગોઠવેલી છે. ઈચ સ્ટુડન્ટ, ઈચ સાથે જાતિવાચક નામ એક વચન આવે, is sitting quietly at their desk. દરેક વિદ્યાર્થી જે છે એ પોતાની બેન્ચ પર, પોતાના ડેસ્ક પર શાંતિથી બેઠો છે. The atmosphere looks disciplined. અને પરીક્ષા ખંડનું જે વાતાવરણ છે, જે દ્રશ્ય જે છે, તે ખૂબ જ ડિસિપ્લિન્ડ છે, શિસ્તબદ્ધ છે. As all the students are looking down at their papers. દરેક વિદ્યાર્થીનું ધ્યાન પોતાના ક્વેશ્ચન પેપર તરફ દેખાઈ રહ્યું છે. વિથ કોન્સન્ટ્રેશન, દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ એકાગ્રતાથી, ધ્યાનથી પોતાના પ્રશ્નપત્ર વાંચી રહ્યા છે. A teacher is standing in front of the class. ક્લાસના બિલકુલ સામે, વિદ્યાર્થીઓના સામે ટીચર ઊભા છે, બ્લોક સુપરવાઇઝર ઊભા છે. સુપરવાઇઝિંગ the exam, અને તે પરીક્ષાનું નિરીક્ષણ કરી રહ્યા છે, સુપરવિઝન કરી રહ્યા છે. ત્યારબાદ આપણે એક પોઈન્ટ આવો લખી શકીએ: The classroom has ceiling fans. આપણે ચિત્રમાં જોયું હતું તો ક્લાસરૂમમાં, વર્ગખંડમાં ઘણા બધા પંખાઓ છે. એન્ડ લાર્જ વિન્ડોઝ, અને ઘણી બધી મોટી મોટી વિશાળ બારીઓ છે. ત્યારબાદ ઓન the wall, દિવાલ પર બારીઓ પણ છે અને સીલિંગ પર ફેન લાગેલા છે. There are educational posters and charts. હવે દિવાલ પર શૈક્ષણિક પોસ્ટરો લગાડવામાં આવેલા છે અને થોડા ચાર્ટ્સ પણ લગાડવામાં આવ્યા છે. The students are in uniform. બધા વિદ્યાર્થીઓ ગણવેશમાં છે, યુનિફોર્મમાં છે. એવરી વન, એટલે કે દરેક વ્યક્તિ, દરેક વિદ્યાર્થી, is giving their best effort. દરેક વિદ્યાર્થી પોતાના સારા પ્રયત્ન કરી રહ્યા છે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવવા માટે. Okay students, so this is the complete solution of section C and D. આ વિડીયોની અંદર આપણે સેક્શન સી અને ડીનું ગ્રામરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. ઉપરાંત આપણે લેખનની અંદર જે સેક્શન એની અંદર પિક્ચર ડિસ્ક્રિપ્શન આવે તેનો પણ અભ્યાસ કર્યો. નેક્સ્ટ જે આઈએમપી નિબંધ છે, મોસ્ટ આઈએમપી છે, My Visit to a Smart Village, તેના માટે આપણે અલગથી એક નવો વિડીયો બનાવશું. But students, let's have some interesting information. આપણે આગળ જઈએ એના પહેલા થોડું ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન છે. ચલો, અહીંયા આપણને આપ્યું છે: The dots on the top of I and J is called title. આપણને ખબર છે, સ્મોલ લેટર્સ એટલે કે બીજી એબીસીડીમાં જ્યારે આપણે આઈ અને જે લખી તો એના ઉપર આ ટપકા કરી છે, તો આ ટપકાને અંગ્રેજીમાં ટાઇટલ કહેવામાં આવે છે. અને અંગ્રેજીમાં એક રસપ્રદ જાણવા જેવું આ પણ છે, the letter એ, અંગ્રેજીનો જે એ અક્ષર જે છે તે is not used in spelling number 1 to 999. જો આપણે લખીએ છીએ આંકડામાં 1, 2, 3, 4, અલ્ટિમેટ આપણે કન્ટિન્યુ રાખશું લખવાનું 999 સુધી, તો ત્યાં સુધીના સ્પેલિંગમાં, 999 સુધીના સ્પેલિંગમાં એક પણ વખત અંગ્રેજી એબીસીડીનો પહેલો જ મૂળાક્ષર એ જે છે તેનો એક પણ વખત ઉપયોગ થતો નથી. Okay students, so now we are about to conclude our video lecture here. I hope that this video lecture is really going to help you to score the maximum marks in your upcoming exam. So now students, I would like to tell you goodbye. We will very soon meet in the next video lecture. Till then, you just take care.